જય ભારત, જય સંવિધાન. હું આપનો ભાઈ Vishal Vaghela, પ્રમુખ બહુજન વિકાસ ફૌજ, જુનાગઢ જિલ્લો. આપની સમક્ષ આ વિડીયોના માધ્યમથી આવવાનું એક જ કારણ છે કે આ વરસાદનો મોસમ છે, ધીમો ધીમો વરસાદ ચાલી રહ્યો છે. આવા નાના નાના વરસાદમાં પણ જે સરકાર અને તંત્રની મિલીભગતથી મોટો ભ્રષ્ટાચાર કરી ગયેલો છે તેનો ભોગ બને છે ભોળી જનતા. કઈ રીતના, તો આ વિડીયોના માધ્યમથી તમને બતાવશું. હાલ અત્યારે અમે જુનાગઢ તાલુકાના પાતાપુર મુકામે રોડ રસ્તો છે ત્યાંથી આ રસ્તો છે, ત્યાં પાતાપુર ગામ છે પુલની ઓલી બાજુ, અને ત્યાં જ બે કિલોમીટર હાલો એટલે બિલખા હાઈવે આવી જાય છે આપણો. અને પુલની આ સાઈડ આ ડાયવર્ઝન છે અને આ સામેનો રસ્તો છે તે સણાથા અને ઇટારા મુકામે જાય છે, જ્યાં બે ગામનો વસવાટ છે. તો આ લોકો ભારે વરસાદમાં આ રસ્તા ક્રોસ કરવો હોય ત્યારે પોતાનો જીવ જોખમમાં લઈને હાલવું પડે છે, પોતાનું જીવ જોખમમાં છે. તંત્ર કોઈ સાંભળતું નથી. ત્રણ ગામનો રસ્તો છે, અવારનવાર બાળકોને ભણવા જવામાં પ્રોબ્લેમ થાય છે અને અહીંના ચૂંટાયેલા પ્રતિનિધિ તથા તંત્ર ઘોર નિંદ્રામાં સૂતું હોય એવું લાગી રહ્યું છે. લોકો અવારનવાર રજૂઆત કરે છે, માથાકૂટ કરે છે કે આ રસ્તો ક્યારે થશે, પણ ક્યારેય કોઈ એને રિસ્પોન્સ મળવામાં આવતો નથી. એવું લાગી રહ્યું છે કે આ ત્રણ ગામ છે ભારત દેશ અને ગુજરાતથી બાકબ હોય અને અહીંયા કોઈ આતંકવાદી રહેતા હોય એવો આ જનતા હારે વર્તન કરવામાં આવે છે. તંત્રનો રિસ્પોન્સ જ એવો છે.
રસ્તો પાર કરવા માટે લોકોને આવી પરિસ્થિતિ ઉપરથી ગુજરવું પડે. લોકોની જાનહાનિ પણ થઈ શકે.
મિત્રો જોયું તમે, આ ત્રણ રસ્તા, ત્રણ ગામનો રસ્તો છે, પુલ તૂટેલો છે. હવે આ નોર્મલ વરસાદમાં આવી હાલત છે, જ્યારે પાણી અને આ વરસાદ વધુ પડશે ને પાણીનો વહેવ વધશે ત્યારે આ લોકો ક્યાં જાય? જ્યારે હોસ્પિટલની સમસ્યા છે ત્યારે આ લોકો ક્યાં જાય? બાળકોને પોતાનું ભણવાનું ભવિષ્ય કઈ રીતના જોખમમાં લાગે છે બધું અમને અહીં, તો પણ તંત્ર રિસ્પોન્સ નથી દેતો. હવે આ પ્રશ્ન આનો ડાયવર્ઝન જે ઘાટી ગયેલો છે ત્યાંનું પણ તમને આપણે બતાડશું કે ત્યાં પણ કેવું જો જીવ જોખમમાં છે રસ્તામાં નીકળવાનું, કેમ કે ત્યાં પણ આ પાણીનો વહેમ અને એક પારો તૂટી ગયેલો છે, જે આગામી સમયમાં અહીંના જિલ્લા પંચાયત સદસ્ય, તાલુકા પંચાયત સદસ્ય અને સરપંચશ્રી દ્વારા બધા લોકો દ્વારા પારો કરવામાં આવી ગયેલો, જે બાજુના ને બાજુના ગૌચરમાંથી ખોદી અને મોટો ભ્રષ્ટાચાર કરીને એ જ પારો તૂટી ગયેલો છે. તો મિત્ર આ હાલત છે આ ત્રણ ગામની, અને આ સરકાર અને તંત્રને ઘોર નિંદ્રામાં સૂતું હોય તો આ વિડીયોને વધુમાં વધુ શેર કરો, જેથી કરી માનનીય આપણા મુખ્યમંત્રી, ગૃહમંત્રી ગામના છેવાડે વિકાસની વાતો કરતા હોય તો એને ખબર પડે કે આ જનતા માથે શું થાય છે. પોતાના ટેક્સના પૈસા ભરી અને પોતા મજદૂરી કરીને ત્રણ ગામ રોજગાર પોતાનું હકાવે છે, તો તંત્રને શું વાંધો છે કે આતંકવાદી જેવો વર્તન કરી અને અહીંયા કોઈ કામ કરવામાં નથી આવતું.
અમને એવું લાગી રહ્યું છે આ ક્યાંક ને ક્યાંક રાજકીય આકાઓના ઈશારે આ ગામમાં ક્યાંય વિકાસ થવા દેવાનો નથી. મતભેદની હિસાબે ગામમાં વિકાસ અટકાઈ ગયેલો લાગે છે. તો આ તંત્ર અને સરકારને બે હાથ જોડીને રિક્વેસ્ટ કરું છું કે અમે પણ ભારત દેશના નાગરિક છીએ અને આ ત્રણ ગામના નાગરિકો સાથે આવું વર્તન ના હોય, આવો રિસ્પોન્સ ના કરે અને આગામી સમયમાં આવી તપાસ કરી, યોગ્ય તપાસ કરી, કાર્યવાહી કરીને આ કામ કરવામાં આવે. આગળની હાલત તમને બતાડશું શું છે શું નહીં. મિત્રો, આગળની હાલત તમે જોઈ, આ એ જ નદીનો પારો છે જે સામે જોઈ રહ્યા છો તમે. આ એ જ નદીનો પારો છે જે તૂટી ગયેલો છે. ગયા વર્ષે આ પારો નવો કરવામાં આવ્યો હતો. અહીંના જિલ્લા પંચાયત સદસ્ય અને તમામ ચૂંટાયેલા પ્રતિનિધિ અને તંત્રની બે હરી મરી અને આ પારો નવો કરી ગયેલો હતો. તે પારો હજી તો વરસાદ આટલો થયો નથી તો જ આ પારો ધોવાઈ ગયેલો છે. કેમ કે આવા નવા ભ્રષ્ટાચાર અવારનવાર સરકાર અને તંત્રના મિલીભગતના ભ્રષ્ટાચારનો ભોગ બને છે આમ જનતા. મિત્રો, આ રસ્તામાં અવારનવાર આ પાણીની હિસાબે ત્રણ ગામની પબ્લિક જે છે એ હેરાન પરેશાન છે. બાળકોના ભણવાને પ્રોબ્લેમ છે, લોકોને હોસ્પિટલ જવું હોય તો પણ પ્રોબ્લેમ છે. જોયું મિત્રો, આ હાલત છે આ ત્રણ ગામના જનતાની. તો આ વિડીયોને વધુમાં વધુ શેર કરો, જેથી કરીને આ સૂતેલી સરકાર છે અને તંત્ર છે તેના કાનમાં આ આમ જનતાનો અવાજ પહોંચે અને તંત્ર જાગે, જેથી કરીને વહેલી તકે આ પ્રશ્નોનો નિકાલ આવે. જય ભારત, જય સંવિધાન.